સાહેબ, મારા પતિ છેલ્લા 20 વર્ષથી દારૂ પીવે છે, જેનાથી ઘરમાં ઝઘડા થાય છે. બાળકો ઉપર પણ તેની ખરાબ અસર પડી રહી છે. આર્થિક પરિસ્થિતિ પણ કથળી રહી છે. આ શબ્દો છે એક પત્નીના, જે પોતાના પતિને દારૂના ચુંગાલમાંથી છોડાવવા ઈચ્છી રહી છે. એક મહિલા પોતાના પતિની દારૂની ટેવ છોડાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત મણિનગરની એલજી હોસ્પિટલના માનસિક આરોગ્ય વિભાગમાં ગયા છે. પતિને પોતાની ચામડીની સારવાર કરાવી છે તેમ ખોટું બોલી અને દારૂની લત છોડાવવા માટે હોસ્પિટલમાં આવ્યા હતા. માનસિક આરોગ્ય વિભાગમાં ચાલતા નશા મુક્તિ સારવાર કેન્દ્રમાં તેમની સારવાર શરૂ કરવામાં આવી હતી. તેમની દારૂની લત ધીમે ધીમે છૂટી ગઈ છે અને હવે તેઓ જાતે જ સારવાર લેવા હોસ્પિટલમાં આવે છે.
વન મંથ પહેલાં એક પેશન્ટ આવ્યું હતું. પેશન્ટ જાતે નહોતો આવ્યો, એના વાઈફ એમને લઈને આવ્યા હતા અને વાઈફ ખોટું બોલીને લઈને આવ્યા હતા કે મારે પોતાની ટ્રીટમેન્ટ કરાવવી છે. પેશન્ટ જે હતું એ 20-25 વર્ષથી આલ્કોહોલ લેતું હતું અને હવે પરિસ્થિતિ છેલ્લા અમુક વર્ષોથી એટલી બગડી ગઈ હતી કે એ ના તો કોઈ કામ પર જતા હતા, ના ઘરમાં બીજું કોઈ કમાવાવાળો હતું.
જનરલી એ શરૂઆતમાં જ્યારે આવે છે ત્યારે પોતે સ્વીકારવા એ તૈયાર હોતા નથી કે છોડવું છે, પણ જેમ જેમ વાતચીત થાય તો એ લોકો ખુદ જ કહે છે કે આર્થિક અને ઘણા બધા નુકસાનો થઈ રહ્યા છે અને અમે હવે જાણ્યા કે એ વસ્તુને કઈ રીતે દૂર કરી શકાય.
કેન્દ્ર સરકારનો આજે એટીએફનો પ્રોજેક્ટ છે, એડિક્શન ટ્રીટમેન્ટ ફેસિલિટીનો, જેના દ્વારા હવે અમે લોકો ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટ આગળ વધારીશું.